નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા રામસાગર તળાવની બાજુમાં રોડ પરથી રેતી ભરેલું ડમ્પર પસાર થતા ડમ્પરનું એક ટાયર ગટરમાં ફસાયું. ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં રામસાગર તળાવની બાજુમાં આવેલ બગીચાને અડીને આવેલ રસ્તા પરથી રેતી ભરેલું ડમ્પર પસાર થતાં ડમ્પરનું ટાયર ગટરમાં પડી જતા ડમ્પર ફસાઈ જતા જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. ઝાલોદ નગરપાલિકા હસ્તકના બગીચાને અડીને આવેલા જાહેર રસ્તા પરથી રેતી ભરેલું એક ડમ્પર પસાર થતાં ડમ્પરમાં રેતી ભરેલ હોવાથી રોડની સાઈડમાં બનાવવામાં આવેલ ગટરમાં ડમ્પરનું ટાયર પડી જતા ડમ્પર એક તરફ નમી ગયું હતું, જેના કારણે બગીચાની દિવાલ અને ગટરને નુકસાન થવા પામ્યું હતું. ડમ્પરનું ટાયર ગટરમાં વધુ પડતું ફસાઈ જતા ડમ્પરને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવામાં આવી હતી. જેસીબીએ ભારે જહેમત બાદ આ ડમ્પરને બહાર કાઢવામાં આવ્યું હતું.